કોરોના વાયરસની નવી લહેર ચીનમાં. નવા વેરિયન્ટ JN.1એ મચાવ્યો કહેર. ચીનની હોસ્પિટલમાં મૃતદેહના ઢગલા, સ્મશાનગૃહમાં લાંબી કતારો, અંતિમ સંસ્કાર માટે લાંબુ વેઇટિંગ લિસ્ટ. હાલમાં ચીનમાં કુલ 1,18,977 પોઝિટિવ કેસ, જે પૈકી 7,557 દર્દીની ક્રિટિકલ કન્ડિશન. હિન્દુસ્તાનને ફરી એક વખત ડરાવી રહ્યો છે કોરોના. અનેક રાજ્યમાં નોંધાયા કોરોના સંક્રમણના નવા વેરિયન્ટ JN.1ના કેસ. એક સપ્તાહમાં કેસની સંખ્યામાં 3 ગણો વધારો. દેશમાં અત્યાર સુધીમાં JN.1ના નોંધાયા 63 કેસ. છેલ્લા 24 કલાકમાં દેશમાં કોરોના સંક્રમણના નોંધાયા નવા 628 કેસ. એક્ટિવ કેસની સંખ્યા પહોંચી 4000ને પાર. સરકારે તમામ લોકોને માસ્ક પહેરવાની અને થોડી સતર્કતા રાખવાની કરી અપીલ. કોરોના સંક્રમણના કેસ સતત વધી રહ્યા છે. મહારાષ્ટ્રમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયા નવા 28 કેસ. રાજ્યમાં એક્ટિવ કેસની સંખ્યા પહોંચી 168ને પાર. સૌથી વધુ કેસ નોંધાયા મુંબઈમાં. કોરોના સંક્રમણના કેસ વધતા મહારાષ્ટ્ર સરકાર પણ એલર્ટ. રાજ્યની હોસ્પિટલમાં તૈયાર કર્યા 22,445 આઇસોલેશન બેડ, 35,000 ઓક્સિજન બેડ પણ તૈયાર. ન્યૂ યરની ઉજવણી પહેલા કોરોના સંક્રમણનું જોખમ. કોરોના સંક્રમણના વધી રહેલા જોખમને ધ્યાનમાં રાખી હિમાચલ પ્રદેશ સરકાર એક્શનમાં. ન્યૂ યર પર પર્યટકોની ભીડને લઈને એલર્ટ. સહેલાણીઓને કોરોના ગાઈડલાઇનનું પાલન કરવાની સલાહ. કર્ણાટકમાં પણ કોરોના સંક્રમણના દૈનિક કેસમાં ધીમે ધીમે થઈ રહ્યો છે વધારો. છેલ્લા 24 કલાકમાં નોંધાયા નવા 125 કેસ, 3 દર્દીના મોત. કોરોના સંક્રમણના કેસ વધતા રાજ્ય સરકાર પણ એક્શનમાં. Gujarat માં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નોંધાયા નવા 6 કેસ. અમદાવાદ શહેરમાં સૌથી વધુ 5 કેસ નોંધાયા. એક્ટિવ કેસ વધીને 57 પર પહોંચ્યા. 3 દર્દીઓ કોરોનાને માત આપીને થયા સ્વસ્થ. ગાંધીનગર શહેરમાં કોરોનાના નોંધાયા નવા 3 કેસ. સિંગાપોરથી આવેલ સેક્ટર 29માં રહેતા શિક્ષિકા અને બેંગાલુરુથી આવેલા આઈઆઈટી પાલજના 2 પ્રોફેસર્સ કોરોના સંક્રમિત. માઇલ્ડ કોવિડ હોવાથી મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેટ. અમદાવાદના કોટ વિસ્તારમાં વધ્યું કોરોનાનું સંક્રમણ. ખાડિયા, દરિયાપુર, બોડકદેવ, નારણપુરામાં નોંધાયા કોરોનાના 5 કેસ. અમદાવાદ શહેરમાં કોરોનાના 35 એક્ટિવ કેસ, 2 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારત ભીષણ કોલ્ડ વેવની ચપેટમાં. 6 રાજ્યોમાં ઝીરો વિઝિબિલિટી. ભારે ધુમ્મસના કારણે સમગ્ર કાશ્મીરમાં જનજીવન અસ્તવ્યસ્ત. ગાઢ ધુમ્મસથી દિલ્હી આવતી અનેક ફ્લાઇટ્સના ખોરવાયા શેડ્યુલ. અનેક ફ્લાઇટ્સને કરવામાં આવી ડાયવર્ટ. ઝીરો વિઝિબિલિટીના લીધે 7 ફ્લાઇટને જયપુર કરાઈ ડાયવર્ટ. દિલ્હી એનસીઆરમાં કડકડતી ઠંડીથી બચવા લોકો લઈ રહ્યા છે રેન બસેરાનો સહારો. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને હોસ્પિટલની આસપાસ રેન બસેરા હાઉસફુલ.
જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી ચારે તરફ છવાઈ બરફની ચાદર. શ્રીનગરમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો -2.3 ડિગ્રી પર. પહલગામમાં સૌથી નીચું -4.3 ડિગ્રી તાપમાન નોંધાયું. સતત બીજા દિવસે રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં જોવા મળ્યો ઘટાડો. 5 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો 15 ડિગ્રીની નીચે. 11.4 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અમદાવાદમાં સતત પાંચમા દિવસે 16 ડિગ્રીથી વધુ તાપમાન. 31 ડિસેમ્બર સુધી અમદાવાદમાં 17થી 19 ડિગ્રી તાપમાન રહેવાની હવામાન વિભાગની આગાહી. લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 3 ડિગ્રીનો વધારો. દિલ્હીમાં ભારે ધુમ્મસના પગલે અનેક ફ્લાઇટ્સના શેડ્યુલ ખોરવાયા. અમદાવાદ એરપોર્ટથી 26થી વધુ ફ્લાઇટ 4.5 કલાક જેટલી મોડી પડી. વિલંબના કારણે પેસેન્જર્સને હાલાકી. વર્ષ 2024માં રાજ્યના ખેડૂતો માટે લઈને આવી શકે છે માઠા સમાચાર. 1 જાન્યુઆરીથી 5 જાન્યુઆરી વચ્ચે ઉત્તર પૂર્વ Gujarat, કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં માવઠાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા વરસી શકે છે માવઠું. કબૂતરબાજીમાં ઝડપાયેલા 276 ભારતીયો સાથેનું વિમાન પેરિસથી મુંબઈ માટે રવાના. ફ્રાન્સથી ડિપાર્ચરમાં વિલંબ થતાં ભારતીયો મંગળવાર સવારે મુંબઈ પહોંચે તેવી શક્યતા. ઝડપાયેલા પૈકી 2 સગીર સહિત 25 ભારતીયોએ માગી ફ્રાન્સમાં શરણાગતિ. 2 પ્રવાસીઓને કોર્ટમાં કરાયા રજૂ. ભારતીયોને અમેરિકા ઘુસાડવાના રેકેટમાં ચોંકાવનારો ખુલાસો. ઇમિગ્રેશન માફિયા શશી રેડ્ડી ઉત્તર Gujarat ના 70 સહિત 300 જેટલા ભારતીયોને દુબઈથી વાયા અમેરિકા પહોંચાડવાનો ફિરાકમાં હતો. આ રેકેટમાં પ્રોસેસ માટે અનેક લોકોએ સ્થાનિક એજન્ટ્સને ચૂકવ્યા હતા લાખો રૂપિયા. હાલમાં શકમંદ એજન્ટ્સની પૂછપરછ શરૂ. વિઝા માટે બનાવટી એક્સપિરિયન્સ સર્ટિફિકેટનો અમદાવાદમાં ખુલાસો. અમદાવાદમાં એઈસી સ્થિત લક્ષ્મી ઓવરસીઝના સંચાલક સામે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ. પોલીસે લેટર પેડ, સર્ટિફિકેટ, 7 mobile phone, 3 laptop અને હાર્ડ ડિસ્કની તપાસ કરતા આવ્યું સામે. પંજાબમાં 2 દિવસ પહેલા ઝડપાયેલા ડ્રગ રેકેટના તાર નીકળ્યા અમદાવાદના ચાંગોદરમાં. ચાંચરવાડી સ્થિત ગ્લોસ ફાર્મા કંપનીમાં Gujarat એટીએસ અને પંજાબ પોલીસનું સંયુક્ત દરોડા. નશાકારક અને પ્રતિબંધિત દવાના જથ્થા સાથે ફાર્મા કંપનીના સંચાલક મનીષ વશિષ્ઠ અને રેખા વશિષ્ઠની ધરપકડ. દહેરાદૂનના અંકિત સકલાનીનું તુર્કીની શિપ પર શંકાસ્પદ મોત. મૃતક અંકિત હાલમાં જોડાયા હતા એલ્વિસ મેનેજમેન્ટ કંપનીમાં. પરિવારજનોએ લગાવ્યો હત્યાનો આરોપ. રાજકોટમાં ગોંડલ તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં બે વાર અનુભવાયા ભૂકંપના આંચકા. રાત્રે 8:30થી 9 વાગ્યા દરમિયાન બે વખત ધ્રુજી ધરા. રીબડા, ગુંદાસર, રીબ અને આસપાસના ગામમાં આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર નીકળ્યા.
દારૂ પીવાની મંજૂરી બાદ ગિફ્ટ સિટી ક્લબની ડિમાન્ડમાં વધારો. છેલ્લા 48 કલાકમાં 107 લોકોને ગિફ્ટ સિટી ક્લબની અપાઈ મેમ્બરશીપ, તો નવા નોંધાયેલા સભ્યથી ગિફ્ટ સિટીને 7 કરોડ 48 લાખ રૂપિયાની આવક. હજુ પણ આગામી સમયમાં સભ્ય વધી શકે છે. આણંદના ખંભાતના સાલવા વિસ્તારમાં બે જૂથ વચ્ચે બબાલ. યુવતીની છેડતી બાબતે બબાલ થયાની શક્યતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર મેળવ્યો કાબુ. સંવેદનશીલ વિસ્તારમાં ગોઠવાયો બંદોબસ્ત. પાટણમાં ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે જમીન વિવાદમાં જૂથ અથડામણ. એક વ્યક્તિનું મોત, 3 લોકો ઈજાગ્રસ્ત. વાહનોમાં પણ કરી તોડફોડ. ગામમાં ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ગાંધીનગર રિલાયન્સ ચોકડી પર બે કાર અથડાતા બચી જતા થઈ માથાકૂટ. હાર્દિક નામના યુવાને મર્સિડીઝ કારના માલિક સામે કરી ફરિયાદ અરજી. કનુભાઈ ચૌધરી નામના વ્યક્તિને મારામારી કરી હોવાનો અરજીમાં દાવો. બનાસકાંઠામાં ખાણ ખનીજ અધિકારીઓની જાસૂસી કાંડમાં તપાસ તેજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચે 3 આરોપીઓને કર્યા રાઉન્ડ અપ. પોલીસે આરોપીઓના મોબાઈલ કબજે લઈ તપાસ અર્થે એફએસએલમાં મોકલ્યા, જ્યારે પકડાયેલા 3 શખ્સની પૂછપરછ શરૂ. પોપ્યુલર ગ્રુપના રમણ પટેલની મુશ્કેલીમાં ફરી વધારો. સાણંદના ચેખલા ગામમાં કરોડોની જમીનના કેસમાં વધુ 2 દિવસના રિમાન્ડ મંજૂર. બનાવટી દસ્તાવેજો અને મોટી રકમની હેરાફેરી અંગેના પુરાવા મળતા તપાસમાં થઈ શકે છે ચોંકાવનારા ખુલાસા. દાહોદમાં નકલી સરકારી કચેરી કાંડના આરોપમાં અમદાવાદના એક શખ્સની ધરપકડ. આરોપી નરોત્તમ પરમાર અબુબકરનો ભાગીદાર હતો. કૌભાંડના રૂપિયા 3 ટ્રસ્ટને આપી સંચાલકોએ ચેક આપ્યા હતા. પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા. સુરતમાં ઉમરપાડાના બરડીપાડા ગામના આર્મી જવાને કલકત્તામાં ફરજ દરમિયાન કરી આત્મહત્યા. 23 તારીખે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પાર્થિવ દેહને લવાયો માદરે વતન. છેલ્લા 17 વર્ષથી આર્મીમાં બજાવતા હતા ફરજ. નવસારીના બિલીમોરામાં બસ ડેપોમાં બની દુર્ઘટના. બસ સ્ટેશનમાં પાર્કિંગમાં મૂકેલી બસ અચાનક ગટરમાં ખાબકી. બસને ક્રેનની મદદથી ગટરમાંથી બહાર કાઢવામાં આવી. જવાબદાર સામે કાર્યવાહીની ઉઠી માંગ. હાર્ટ એટેકથી રાજકોટમાં એક જ દિવસમાં 3 વ્યક્તિઓના મોત. ભીચરી ગામમાં કોલેજના ડ્રાઈવર, જશરાજનગરમાં મહિલાનું હાર્ટ એટેકથી મોત. ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરી કોલરની ઓળખ છુપાવવાનું નેટવર્ક સુરતમાંથી ઝડપાયું. એટીએસે સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે દરોડા પાડી 2 શખ્સોની કરી ધરપકડ, 3 આરોપી વોન્ટેડ. પાટણ જિલ્લામાં પંચાયતમાં કોંગ્રેસ પક્ષના દંડકને કરાયા સસ્પેન્ડ. વિધાનસભા ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ કર્યાની ફરિયાદ મળતા મંજુલાબેન રાઠોડને Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ સંગઠન પ્રભારી શૈલેષ પરમારે હોદ્દા પરથી કર્યા દૂર. ધારાસભ્ય કિરીટ પટેલે કરી હતી રજૂઆત.
વલસાડમાં તસ્કરોનો તરખાટ. શોપિંગ કોમ્પ્લેક્સને બનાવ્યું નિશાન. એક સાથે 6 દુકાનોના તૂટ્યા તાળા. દુકાનો ગોડાઉન તરીકે લેવાતી હતી ઉપયોગમાં. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ. વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. અમરેલીના બગસરા શહેરમાં બે બાળકીઓએ કચરામાં પડેલ ગોળીઓ ખાતા આવ્યું રિએક્શન. બંને બાળકીઓને પ્રાથમિક સારવાર માટે લઈ જવાઈ હોસ્પિટલ. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વાલીઓને ધ્યાન રાખવા કરી અપીલ. મહીસાગર જિલ્લાના લુણાવાડામાં રખડતા ઢોરનો આતંક યથાવત. પ્રણામી સોસાયટીમાં સાંડ બાખડ્યા. એક વૃદ્ધા અડફેટે લેતા કમર અને માથાના ભાગે સામાન્ય ઈજા. પ્રશાસનની કામગીરી સામે લોકોમાં આક્રોશ. પૂર્વ કચ્છમાંથી ફરી એકવાર ઝડપાયો ગાંજો. ગાંધીધામના ઝુંપડપટ્ટી વિસ્તારમાંથી 22 કિલો ગાંજા સાથે બે શખ્સોની ધરપકડ. જૂનાગઢમાં એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની કાર્યવાહી. માંગરોળના ઇન્દિરાનગર વિસ્તારમાં 52 વર્ષીય નિશાર શેખને 68.18 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપ્યો. જથ્થો ક્યાંથી આવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ શરૂ. અમદાવાદ પૂર્વના રસ્તાઓ કરાશે ચકાચક. રોડના સમારકામ માટે બે કોન્ટ્રાક્ટર્સને 50 કરોડનો કોન્ટ્રાક્ટ વહેંચી આપવા દરખાસ્ત. અંદાજ કરતા 26.50% વધુ ભાવથી એલજી ચૌધરી અને એપેક્સ પ્રોટેક્ટને અપાશે કામ. રાજકોટના ગોંડલ માર્કેટયાર્ડમાં સિઝનની સૌથી વધુ ડુંગળીની આવક. એક જ દિવસમાં 1.5 લાખ ગુણીની આવક. યાર્ડ બહાર 3થી 4 કિલોમીટર સુધી લાગી વાહનોની કતાર. જંગી આવક વચ્ચે પણ ભાવમાં 200નો ઘટાડો જોવા મળતા ખેડૂતોમાં રોષ. જૂનાગઢમાં માંગરોળ દરિયાઈ સુરક્ષાની તકેદારીના ભાગરૂપે યોજાઈ પેરાગ્લાઇડિંગ એક્સરસાઇઝ. જિલ્લા પોલીસ વડા રહ્યા હાજર. 40 કિલોમીટર દરિયાઈ વિસ્તારમાં કરાયું પેટ્રોલિંગ. Gujarat હાઉસિંગ બોર્ડના અમદાવાદના 12,550 સહિત રાજ્યના 36,000 મકાનો જર્જરિત હાલતમાં, છતાં મકાન માલિકો મકાન રિપેરિંગ કરવાની નથી લેતા તસદી. બોર્ડની રીડેવલપમેન્ટ પ્રક્રિયામાં લેખિત સંમતિ પણ ન અપાતા હોવાથી બોર્ડ કરશે સરકારને જાણ. રાજ્યની આરટીઓ કચેરીઓમાં વાહનની ફિટનેસની કામગીરીમાં ભ્રષ્ટાચાર. 25માંથી 16 વાહન ફિટનેસ સેન્ટર બન્યા ભ્રષ્ટાચારનું કેન્દ્ર. વાહન વ્યવહાર વિભાગે તપાસમાં ગોટાળા સામે આવતા નોટિસ ફટકારી માંગ્યો ખુલાસો. ઇન્કમટેક્સ રિટર્નના ફોર્મ 1થી 4માં કરાયો સુધારો. નાણાકીય વર્ષ 2022-23નું આવકવેરા ફાઇલ કરનારાઓને જૂની સિસ્ટમમાં રિટર્ન ફાઇલ કરવું હશે તો ફરજિયાત ભરવું પડશે ફોર્મ આઈ, ઈ અને એ. તો નવી સિસ્ટમ સિવાયની સિસ્ટમમાં રિટર્ન ફાઇલ કરવા ઈચ્છનારાઓએ ભરવું પડશે ફોર્મ 10. એનએમસીએ ડમી વિદ્યાર્થીઓના પ્રવેશ અટકાવવા તમામ મેડિકલ કોલેજો પાસેથી વિદ્યાર્થીઓના નામ સહિતની વિગતો મગાવી. કોલેજોએ આપેલી તમામ માહિતીને વેબસાઇટ પર કરી જાહેર. 2023-24માં દેશભરમાં કુલ 1,04,000 વિદ્યાર્થીને મેડિકલમાં પ્રવેશ મળ્યો.
દેશભરની વિવિધ આઈઆઈએમમાં જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી પ્રવેશ પ્રક્રિયા થશે શરૂ. દેશભરની 21 જેટલી આઈઆઈએમની 7000 બેઠકો પર પર્સન્ટાઇલના આધારે આપવામાં આવશે પ્રવેશ. Gujarat માં 99 કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનારા આશરે 70થી વધુ વિદ્યાર્થીઓ. 13 જાન્યુઆરીએ નહીં યોજાઈ Gujarat યુનિવર્સિટીનું કોન્વોકેશન. ચીફ ગેસ્ટ તરીકે ઉપરાષ્ટ્રપતિએ આપ્યો સમય, પરંતુ કુલપતિને સમયની અનુકૂળતા ન હોવાના કારણે તારીખમાં ફેરફાર. હવે ઉત્તરાયણ બાદ ગમે ત્યારે કોન્વોકેશન યોજાશે. જીટીયુની પરીક્ષાના કારણે 90,000 વિદ્યાર્થીઓની ઉત્તરાયણ બગડી. 9 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી યોજાશે ડિગ્રી ડિપ્લોમા કોર્સની પરીક્ષાઓ, જેથી બહારગામના વિદ્યાર્થીઓ નહીં જઈ શકે ઘરે. લક્ષ્યાંક પૂરું ન થતા સ્વચ્છ Gujarat અભિયાન એક અઠવાડિયું લંબાવાયું. 31 ડિસેમ્બર સુધી ચાલશે નિર્મળ Gujarat અભિયાન. સ્વચ્છતા અભિયાન સફળ બને તે માટે ગત કેબિનેટ બેઠકમાં મંત્રીઓને કરાઈ તાકીદ. કોરોના બાદ સ્ટાર્ટઅપમાં ગુજરાતી મહિલાઓની ભાગીદારીમાં વધારો. રાજ્યમાં વર્ષ 2022માં નોંધાયેલા 933 સ્ટાર્ટઅપમાં ઓછામાં ઓછી એક મહિલા ડિરેક્ટર. Gujarat સરકારમાં વિવિધ વિભાગો વચ્ચે સ્વચ્છ Gujarat સ્પર્ધામાં ક્લાઇમેટ ચેન્જ વિભાગ પ્રથમ ક્રમે, 45 બ્રાન્ચ સાથે મહેસૂલ વિભાગની બીજા નંબરે પસંદગી. સોમવારે નિર્મળ Gujarat અભિયાન 2.0ના લોન્ચિંગ વખતે વિભાગોને બિરદાવ્યા. Gujarat ના 10 શહેરોમાં ફેરિયા ગાયબ થવામાં અમદાવાદ મોખરે. લારીગલ્લા પાથરણાવાળા પાસેથી ચાલી રહ્યું છે હપ્તા વસૂલવાનું નેટવર્ક. સ્વનિધિ યોજનામાં અમદાવાદના 1 લાખથી વધુ ફેરિયાઓને લોન આપવામાં આવી હોવાની માહિતી. આ સ્થિતિમાં લારીગલ્લા ઉપાડી લેતા ફેરિયાઓ લોનના હપ્તા કઈ રીતે ભરશે તે પ્રશ્ન. ક્રિસમસ વેકેશનના કારણે વેપાર ઉદ્યોગને વેગ. સાપુતારા, આબુ સહિતના પર્યટન સ્થળો પર હોટલના ભાડામાં 40% સુધીનો વધારો. સાપુતારામાં હોટલમાં એક દિવસનું ભાડું 11,000, તો માઉન્ટ આબુમાં પણ હોટલના ભાડા સરેરાશ 4,000 રૂપિયા. હજુ પણ આગામી સમયમાં વધી શકે છે ભાડું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાણાસણ જંકશન પરના ફ્લાયઓવર બ્રિજ અને રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ. 60.79 કરોડના ખર્ચે તૈયાર થયેલા ઓવરબ્રિજની સુરત અને સૌરાષ્ટ્ર તરફથી રિંગ રોડ પર અમદાવાદ, મહેસાણા, હિંમતનગર તરફ આવતા જતા ટ્રાફિકનું ભારણ ઘટશે. નવા વર્ષની ઉજવણીને લઈને અમદાવાદ પોલીસનો એક્શન પ્લાન તૈયાર. નાગરિકો રાત્રે 11:55થી 12:30 વાગ્યા સુધી એમ 35 મિનિટે જ ફોડી શકશે ફટાકડા. અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેરના મહત્વના CG road, Sindhu Bhavan road, SG highway સહિતના વિસ્તારમાં ગોઠવાશે લોખંડી બંદોબસ્ત. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો રંગારંગ પ્રારંભ. પ્રથમ દિવસે જ ઉમટ્યા મોટી સંખ્યામાં સ્વયંભૂ લોકો. કાર્નિવલમાં વસુદેવ કુટુંબકમ થીમ પર આધારિત આકર્ષણે સૌનું ધ્યાન ખેંચ્યું.
નવા વર્ષની ઉજવણી અને કાંકરિયા કાર્નિવલને લઈને અમદાવાદ પોલીસ એલર્ટ. 3 શિફ્ટમાં પોલીસ અધિકારીઓ અને સ્ટાફ રહેશે તૈનાત. ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે જેસીપી, 2 ડીસીપી, 1 એસીપી, 2 પીઆઈ, 2 પીએસઆઈ સહિત 350 ટ્રાફિક જવાનોને સોંપાઈ જવાબદારી. ક્રિસમસ વેકેશનના પગલે પર્યટન સ્થળો પર ઉમટ્યા પ્રવાસીઓ. Statue of Unity, Sasan Gir, Saputara, સફેદ રણ અને માઉન્ટ આબુ બન્યું પ્રવાસીઓની પહેલી પસંદ. કચ્છમાં રણોત્સવનો આનંદ માણવા આવતા પ્રવાસીઓ માટે હવે નવું આકર્ષણ. આજે મુખ્યમંત્રીના હસ્તે ધોરડોમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનું અનાવરણ. સફેદ રણમાં વોચ ટાવર ઉપર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોથી પ્રવાસીઓને કચ્છના ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરવામાં આવશે. નાતાલની રજા પર ગિરનાર પર્વત અને સાસણગીરમાં પ્રવાસીઓનો ધસારો. રોપવે અને સીડી પરથી ગિરનાર પર્વત જવા દિવસ દરમિયાન ભારે ભીડ. એશિયાટિક સિંહ અને ગીર જંગલને માણવા પણ મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો. ધોરડોના સફેદ રણની સુંદરતાનો અનુભવ હવેથી ઊંચાઈ પરથી કરી શકશે પ્રવાસીઓ. ધોરડોના સફેદ રણમાં 27 ડિસેમ્બરથી શરૂ થશે હેલિકોપ્ટર જોય રાઇડ. ધોરડોમાં 8 મિનિટ માટેની જોય રાઇડની ટિકિટનો દર 5900 રૂપિયા નક્કી કરાયો. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢની તળેટીમાં પંચમહોત્સવનો પ્રારંભ. મહોત્સવના પ્રથમ દિવસે મંદિરની પોસ્ટલ સ્ટેમ્પનું કરાયું વિમોચન. યુકેમાં વિઝા મેળવવા માટેના નિયમો કડક થતા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો. 2024માં શરૂ થતા કોર્સની માંગમાં 40થી 60%નો ઘટાડો. હવે અભ્યાસ બાદ 5 વર્ષના વિઝા મળતા હોવાથી ફ્રાન્સ તરફ વધ્યું ભારતીયોનું આકર્ષણ. 2024માં યોજાનારી ચૂંટણીને લઈને કોંગ્રેસે શરૂ કરી તૈયારીઓ. 28 ડિસેમ્બરે નાગપુરમાં યોજાશે કોંગ્રેસની મેગા રેલી. લોકસભાની ચૂંટણી પ્રચારનો કરાશે શંખનાદ. મલ્લિકાર્જુન ખડગે, સોનિયા અને રાહુલ ગાંધી સહિત અનેક નેતાઓ રહેશે હાજર. ઇન્ડિયા ગઠબંધનમાં બેઠક વહેંચણીનું કામ ટૂંક સમયમાં જ કરાશે પૂર્ણ. કોંગ્રેસ નેતા જયરામ રમેશે આપી માહિતી. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધન એકજૂટ હોવાનો પણ કર્યો દાવો. બેઠક વહેંચણીના મુદ્દે સર્વસહમતિના આધારે વધશે આગળ તેવી પણ કરી વાત. બિહારમાં શિક્ષક ભરતી વિવાદ. પટનામાં ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન. સરકાર અને શિક્ષણ વિભાગની કામગીરી અને દાવાઓ પર ઉઠાવ્યા સવાલ. ગુરુગ્રામમાં સેક્ટર 15માં દર્દનાક ઘટના. દિવાલ ધરાશાયી થતા માટી ધસતા 4 કામદારો ઇજાગ્રસ્ત, એક કામદારનું મોત. બિહારના જમુઈમાં સાયબર ઠગાઈના ગુનામાં એક યુવકની ધરપકડ. સાયબર આતંકવાદનો યુવક પર આરોપ. ઠગાઈથી મળી રહેલા રૂપિયા પાકિસ્તાન મોકલતો હોવાનું આવ્યું સામે. બિહારના કટિહારમાં વન વિભાગની ટીમ પર હુમલાની ઘટના. ગેરકાયદે લાકડામાંથી હથિયારો બનાવાતા હોવાની બાતમી મળતા કાર્યવાહી માટે પહોંચી હતી ટીમ. હુમલાખોરોએ સરકારી વાહનોમાં પણ કરી તોડફોડ.
ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ. યુવકની હત્યા બાદ પેટ્રોલ છાંટી મૃતદેહ સળગાવવાનો પ્રયાસ. મહિલા અને અન્ય શખ્સો પર હત્યાનો આરોપ. આદિત્ય L1 6 જાન્યુઆરી પૃથ્વીની 15 લાખ કિલોમીટર દૂર લાગ્રાંગ પોઈન્ટ 1ની હેલો ઓર્બિટમાં પ્રવેશવાની તૈયારીમાં. આદિત્ય L1 માટે આ તબક્કો કટોકટી ભર્યો. અવકાશયાનની દિશા અને ગતિ બંને પર સંપૂર્ણ નિયંત્રણ હોવું જરૂરી. પ્રધાનમંત્રી મોદી આજે દિલ્હીના ભારત મંડપમમાં વીર બાળ દિવસના કાર્યક્રમમાં આપશે હાજરી. યુવાનોની માર્ચ પાસ્ટને આપશે લીલી ઝંડી. બાળવીરો સાથે કરશે સંવાદ. લોકસભાની ચૂંટણીને લઈને પશ્ચિમ બંગાળમાં ભાજપનું મંથન. આજે જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાર્ટીના સંગઠનાત્મક માળખાની કરશે સમીક્ષા. કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ સાથે યોજશે બેઠક. નૌસેના કાફલામાં સામેલ થશે આઈએનએસ ઇમ્ફાલ. યુદ્ધપોત ડિઝાઇન બ્યુરોએ તેને સ્વદેશી રીતે કર્યું છે તૈયાર. મુંબઈમાં યોજાનારા કાર્યક્રમમાં હાજર રહેશે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ. નૌસેનાની પશ્ચિમી કમાનમાં તૈનાત કરાશે આઈએનએસ ઇમ્ફાલ. દુશ્મનના દાંત ખાટા કરવાની ક્ષમતા ધરાવતો આ યુદ્ધપોત સજ્જ છે બ્રહ્મોસથી. નૌસેનાના કાફલામાં યુદ્ધપોત સામેલ થતા સમુદ્રમાં વચ્ચે હિન્દુસ્તાનની તાકાત.